મિત્રો, આ કઈ નદી છે એ તમને ખબર નથી, પણ તમે જોઈ લેજો બરાબર. અને કદાચ જોઈ નહીં હોય અને કદાચ તમે કોઈ રણુજા બણુજા ગયા હોય ત્યારે દેખી હોય તો ભલે, પણ બાકી આ બનાસ નદી છે. અને બનાસ નદી એટલે જિલ્લાનું નામે બનાસકાંઠા રાખેલું છે, ખબર છે ને? હા. અને મિત્રો, આ નદી એવી છે, એની રેતી એટલે વખણાય છે ને કે ન પૂછો એટલી, બરોબર? આ રેતી છે કે રાજસ્થાન, બોમ્બે સુધી પણ આ રેતી વપરાય છે. અને તમારે કોઈ મકાન બનાવવું હોય અને આ રેતી એટલી સારી આવે કે તમારે એનું પ્લાસ્ટર પણ સારું થાય, એનું ચણતર બી પણ સારું થાય. હા મિત્રો, અને બાકી દેખો, આ રેતી એટલી વ્હાઈટ આવે છે. બીજી રેતી છે કોઈ લાલ કલરમાં છે, સોમ કલરમાં હશે, પણ આ રેતી છે ને એટલી વ્હાઈટ છે, તમને દેખાય છે ને, દેખી લો. અને બાકી.